અત્યારની ભાગદોડવાળી લાઈફમાં આપણે ખૂબ જ ટેન્શનવાળી લાઈફ જીવીએ છીએ. કાં તો પૈસાનો પ્રોબ્લેમ હોય, કાં કાંક ફેમિલીના પ્રોબ્લેમ હોય, અથવા તો લોનના હપ્તાનો પ્રોબ્લેમ હોય. તો આવા ઘણા બધા પ્રોબ્લેમનું સોલ્યુશન મળી જાય એવી જગ્યાએ આપણે આવ્યા છીએ.
નમસ્કાર, the healing સ્ટુડિયોમાં હું અંજલિ પટેલ આપનું સ્વાગત કરું છું. મારો હિલિંગ સ્ટુડિયો છે અને હિલિંગ સ્ટુડિયોમાં હું Reiki therapy, angel therapy, crystal therapy, ultimate Reiki, આ બધી જ થેરાપી અલગ અલગ સમસ્યાઓ માટે, જેવી રીતે કે ફિઝિકલ છે, મેન્ટલ છે, ઇમોશનલ છે, રિલેશનશિપ અને ફાઇનાન્શિયલ ઇશ્યુઝ, આજે દરેક ઘરની અંદર લોકો પીડાતા હોય છે આ સમસ્યાઓથી, તો એના નિરાકરણ માટે હું આ બધી જ થેરાપી આપી રહી છું. ઇન પર્સન પણ આપું છું, એટલે કે ઓફલાઈન પણ આપું છું અને સાથે સાથે દુનિયાના ખૂણે બેઠેલી કોઈ પણ વ્યક્તિને ડિસ્ટન્સ હિલિંગ થેરાપીથી પણ હું એમના પ્રોબ્લેમ સોલ્વ કરું છું. જો તમે પણ ઈચ્છતા હો કે તમારી કોઈ પણ સમસ્યાનું સમાધાન તમને જોઈએ છે વિધાઉટ કોઈ પણ પ્રકારના ટૂલ, તો જરૂરથી મારી મુલાકાત કરો. મેં આજ સુધીમાં છેલ્લા 10 વર્ષમાં 2000 પ્લસ લોકોને હીલ કર્યા છે. આજે લોકોને પિત્ત, વાયુ, એન્ઝાયટી, ડિપ્રેશન અને સ્ટ્રેસ, આ જે છે એ સમસ્યાઓ કાયમની સમસ્યા થઈ ગઈ છે. દરેક ઘરમાં આ કંઈક ને કંઈક, કોઈક ને કોઈક લોકોને જોવા મળતી જ હોય છે. તો આ સમસ્યામાંથી પણ જો તમે રાહત પામવા માંગતા હો તો અમારી હિલિંગ થેરાપી લો અને હિલિંગ થેરાપીથી આ સમસ્યામાંથી બહાર આવો અને હેલ્ધી થાઓ, ખુશ થાઓ.
દુનિયાના કોઈ પણ ખૂણે તમે હશો ને તો અંજલિ મેમની તમને સર્વિસ મળી રહેશે. વધારે કાંઈ માહિતી જોતી હોય તો સ્ક્રીન ઉપર મેં બધી જ ડિટેલ આપેલી છે.
અને રેકીથી મને ઘણા ફાયદા થયા. મારું પૂરું ફેમિલી એકદમ હેપી થઈ ગયું અને બધા પોઝિટિવ થઈ ગયા.